વિસાવદર વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ખેડૂતોના પ્રશ્ન પૂછીએ આપણે લીલીયા ગામમાં.
અમારો પહેલો મુદ્દો તો છે ઇકોઝોન. ઇકોઝોનની અંદર એકસો ને છન્નું ગામડા આવરી લીધેલા છે. ઇકોઝોન લાગવાથી ખેડૂતોને બહુ મોટું નુકસાન થવાનું, એટલા માટે જો ઇકોઝોન લગાડવો જ હોય તો એકસો છન્નું ગામડા ભેગું શાસન પણ આવવું જોઈએ. તો શાસનની અંદર મોટા મોટા અધિકારીઓ, મોટા મોટા રાજ રાજકીય નેતાઓના ફાર્મ હાઉસ છે, એની અંદર ક્યાંય ઇકોઝોન નથી. ગિરનારની અંદર જ્યારે ફરતો ગિરનારને ઇકોઝોન લાગેલો છે, પણ રિલાયન્સ કંપની જ્યાં એનું ગમથાણ ઊભું થાય છે ત્યાં કણે કોઈ ઇકોઝોન લાગેલો નથી. એટલે આ સરકાર પૂંજીપતિઓની સરકાર છે, ખેડૂતની કે આમ જનતાની સરકાર નથી.
ઇકોઝોન બાબતે તમે
એમાં આવું છે, એમાં ઇકોઝોનના ગામડા બધા છે, એક ઘણું ગામ એમાં સાસણ અને રામપરા, રામપરા ત્યાં ગઈડિયા હાલે છે, પોતાના ગઈડિયા કાંકરીના, ત્યાં એ લોકો લીધું હતું. એ જંગલ ફરતું જંગલ જ છે એમાં, અને સાસણ ફરતું જંગલ જ છે. અને બીજો પ્રશ્ન છે કે આ એમ કે પાક ધિરાણ અમે દઈએ છીએ ઝીરો ટકા વ્યાજ છે, પણ કોઈને વ્યાજ પાછું આવતું નથી. બધા સાત ટકા વ્યાજ ભરે છે, કોઈને પાછું વ્યાજ આવ્યું નથી. આવે તો ત્રણ ટકા કોક દિવસ આવે, બાકી પાંચ વર્ષ થયા, સાત વર્ષ થયા, કોઈને કાંઈ આવ્યું નથી. ખાલી કહે છે બણગા મોટા મોટા ભાઈ ઝીરો ટકા વ્યાજ પાક ધિરાણ દઈએ છીએ ખેડૂતને, પણ ઝીરો ટકાનું ખાલી નામ જ છે. સાત ટકા વ્યાજ લઈ લે છે અને કોઈ આવતું નથી. એના માટે અમે સરકાર કરી સરકારને કે ભાઈ અમને ટકાવારી પાછી આપો. તો ઝીરો ટકા કહેવાનો પ્રશ્ન શું આવ્યો એમાં કે અમે ઝીરો ટકા દઈએ છીએ પણ વ્યાજ બધા ભરે છે, કોઈ પાછા આવતા નથી પૈસા પાંચી અને ખાલી કહે છે કે ત્રણ ટકા કેન્દ્ર સરકાર આપે, ચાર ટકા રાજ્ય સરકાર આપે, કહીએ કોઈ આપ્યું નથી. ખાલી ખાલી કહેવાનું કે અમને ઝીરો ટકા આપે છે.
પછી એક મુદ્દો એવો છે, બે હજાર બાવીસની અંદર અમે અમારે એક ખેડૂતનો રસ્તો છે જ્યાં પચાસ ખેડૂતની અવર જવર છે, ગાયનું ગૌસર છે, બીજા નંબરમાં પાણી, ગામનો પાણી પુરવઠો છે. ત્યાં કણે બે હજાર બાવીસમાં અમે લેખિત આપ્યું હતું રાજેશભાઈ ચુડાસમાને જ્યારે વિસાવદર આવ્યા ત્યારે, એ હજી એનો કોઈ મુદ્દો સોલ્વ નથી થયો. પછી અમે હરેશભાઈ ઠુમરને જુનાગઢ જિલ્લા પ્રમુખને લેખિત આપેલું હતું, એ પણ મુદ્દો હજી અહીંયા ન્યા ને ન્યા છે. અમારે ત્યાં કણે પૂર આવે ત્યારે ખેડૂતો જઈ શકતા નથી વાડીએ. બીજા નંબરમાં કે ગાયું અંદર પ્રવેશ કરે તો ગાયું તણાઈ જાય છે, ઘણીવાર ખેડૂતના ગાડા પણ તણાઈ જાય છે. એટલે પચાસ ખેડૂતનો રસ્તો છે તેનો હજી કોઈ સોલ્વ નથી થયો. આ સરકાર એમ કહે કે અમે વિકાસ કર્યો વિકાસ કર્યો, ખેડૂત લક્ષી કોઈ વિકાસ થયો નથી.
પાણી મળતું નથી. પાણી પુરવઠો છે, પાણી પુરવઠો.
પાણી પાણી પુરવઠો ત્યાં છે અમારે નથી મળતું ત્યાં કાંઈ.
પાણી મળતું નથી.
પૂર આવી જાય તો જવું છે એમાં પુલ વિના ચાલુ કરવા તો જવું જ પડે. અઠવાડિયું વરસાદ હોય, પાણી હોય તો એ મોટર ચાલુ કરવા કેમ જાય? મોટર ચાલુ કરવા જાય તણાઈ જાય.
અને આ હર્ષદભાઈ આ આ લેખિત અમે રાજેશભાઈ ચુડાસમાને વિસાવદર આવ્યા ત્યારે આપેલું હતું.
અને બીજો પ્રશ્ન આ પુલનો.
આ એમાં એની સાઇન છે.
બીજા નંબરમાં કે અમે આ લેખિત હર્ષદભાઈ રીબડિયાને પણ આપેલું હતું. હર્ષદભાઈ રીબડિયાને પણ આ લેખિત દીધું હતું અને હર્ષદભાઈ રીબડિયાએ માર્ગ મકાન વિભાગમાં પણ મોકલ્યું હતું. એટલે ઈ ઈ કામ પણ નથી થયું હજી. એટલે આ કાગરિયા એમનેમ છે જે આ કાગરિયાનો કોઈ સોલ્વ નથી થયો. ખેડૂત હજી ઈના ઈ રસ્તે હેરાન જ થાય.
લીલિયામાં કોઈ વિકાસ જ
લીલિયાની અંદર કોઈ વિકાસ નામની વસ્તુ નથી. એક રૂપિયો પણ મળેલો નથી.
નહીં,
કારણ કે જ્યારે ગયા વર્ષે એકસો ને વીસ ટકા વરસાદ થયો વિસાવદર તાલુકાની અંદર, જ્યારે પાથરા તણાતા હતા ત્યારે સર્વે કર્યું ખરા, પણ બધાયના આજુબાજુમાં બધાને પાક વીમો એ લોકોને સહાય મળી હતી, પણ વિસાવદર તાલુકાને બાકાત રાખવામાં આવ્યો હતો. કારણ કે વિસાવદર તાલુકાની અંદર ભાજપ આવ્યું હતું એટલે વિસાવદર તાલુકાને પાક આપણે સહાય આપવામાં આવી નથી. કોઈ ખેડૂતોને એક રૂપિયો સહાય આવી નથી.
તલ છે, તલે હળી ગયા. તલની પણ કોઈ નથી સહાય મળી.
ત્રણ તલ ઊભા હતા,
તલ બધે હળી ગયા છે. ખેડૂત હમું કોઈ જોતું નથી.
થાયકા થઈ ગયું.
હા,
ભાજપથી થાકી ગયા છે.
તમારે લાઇટ લાઇટનો પાવરનો કેવો પ્રશ્ન?
લાઇટ બાબતમાં થોડું સારું છે, પણ આ હુવર અને બધું રોજડા બધી પતાવી દે, કાંઈ વધવા દેતા નથી.
રોજલા પીપળા ટીસી ભરી ગયા પછી દસ દસ ટીસી આવે છે અને આવ્યું હોય ને તો પાછું બરીગલ નાખીએ, બીજું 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 બરીગલ નાખીએ,
આવ્યું હોય ને ભરેલું જ નાખી.
ભરેલું નાખી જાય કે તમારો તમારો ફોલ્ટ છે, ફોલ્ટ ન હોય ભરી ગયેલું હોય એ લોકો બીજે અહીંયા અહીંથી નાખી, બીજે નાખે, બીજે નાખે, અહીંયા નાખે.
ગોપાલભાઈ કઈ
એ તમારા બધા કુંવર એક એક વસ્તુ ખાઈ જાય, ખેડૂત હાથમાં કાંઈ આવતું નથી. અને બાકી થોડું ઘણું રહ્યું એ સરકાર ખાઈ જાય છે. ટેકામાં માંડવી નાખવા જાય છે અહીંયા એવડો ભ્રષ્ટાચાર છે કે આજે તમે જોવો ને કોઈ ઠપકાના પંદર પંદર ખાલી છે અને માંડવી રિજેક્ટ કરીને દસ દસ બે એક ટેકાડી લેશે. એટલો ભ્રષ્ટાચાર કરે સરકાર અહીંયા. તો એ કે અમે ટેકામાં માંડવી લે છે, પણ સિંગ લેવાનો કોઈ ફાયદો નથી. બધો એટલો ભ્રષ્ટાચાર અહીંયા એવડો છે, જોરદાર ભ્રષ્ટાચાર છે કે ટેકામાં પૈસા નાખી સિંગ એ તો પૈસા મહિને આવે છે ખાતામાં, પણ એમાં કેવડી રિશ્વત દેવી પડે છે તે જોખાય છે અમને માંડવી, નકર એમાં રિજેક્ટ કરી નાખે, પછી લઈને ભરી લઈ આવવાના. બબે દિવસ લાઈનમાં ઉભા રાખે, ચોવીસ કલાક ત્યાં કારણે બબે ત્રણ દિવસ લાઈનમાં ઉભા રહ્યા અને વારો આવે એટલે રિજેક્ટ કરી નાખે, તમારી માંડવી સિંગ નહીં હાલે. કાંઈ સિંગમાં કાંઈ વાંધો ન હોય, તમારી સિંગ નહીં હાલે. કેમ પૈસા ગયો તો તમારે જોખાઈ જાય, ગમે એવું હોય તો હાલે, ગમે એવી.
તો હાલે.
સંપ હાવ તૂટી ગયો છે, અંદર કૂતરા પડે છે ને ગામ આખું પાણી પીએ છે.
આવ
કૂતરાનું પાણી પીધે પીવે છે.
હા હા, અંદર કૂતરા પડે છે, અંદર નાય છે.
કૂતરા નાય છે એમાં અને પાણી પીવે છે ગામ આખું, અને ગામમાં રોગ આવે છે. અને લાઇટમાં તો એવા ધાંધિયા છે, જાય એટલે બબે ત્રણ કલાક પાવર આવતો નથી, અને ફોન કરી તો ફોન ઉપાડતા નથી. મારા ગમે તે ફોન ઉપાડીને ઉપાડતા નથી, અને ફોન ઉપાડે તો એ કે ફોલ્ટમાં લાઈન છે, ફોલ્ટમાં લાઈન ક્યાંય નહીં, કાપીને હોઈ ગયા. બરાબર છે. લાઇટ એ પ્રોબ્લેમ છે, લાઇટનો હતો ઘણા પ્રશ્ન છે. પણ રોડ અમારા બરડિયાવાળો રોડ છે, લીમદરાવાળો રોડ છે, રોડના ખાડા તમે જોવો ને તો આમાં લગભગ રોજ માણસો પડે હાથ પગ ભાંગે છે બધાના.
લીમત.
સમજો, રોજ હાથ પગ ભાંગ્યા તો એ રોડ છે, રોડ બોલે છે પણ નકરા ખાડા છે એમાં. ખાલી રોડ ક્યાં છે ખબર જ નથી, એમાં રોડ ક્યાં છે. ખાલી એમ કહેવાય કે રોડ છે એમ જોવાનો.
હવે ભાજપ વાળાને કે તમે આરામ કરો અને ગોપાલભાઈને ઓણકું જીતાવીએ અને દોઢ વર્ષનું છે, અમે સારી રીતે એને મત આપી ચૂંટાવીએ અને એનું કામ જોઈ લઈ પાછા હતા અહીંયા વીઆઈ ગયું એટલે એને છે ને તમારે કોઈને ઊભું નથી, એને બેઠું આપી ગયું.
હા, હા.
ગોપાલભાઈ ઇટાલિયા એક ખેડૂત નેતા છે અને ઘણા સમય ત્યાં લડતા અમે જોયા છીએ. અમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામની અંદર એને હરેક મુદ્દાની અંદર, ચીઠીઓની અંદર લડતા જોયા છે. અને અમારું ભાગ્ય કહેવાય કે એવા એવા નેતાને અમારે વિસાવદરની અંદર ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. અમે પૂરી કોશિશ કરશું અને ખોબલે ને થોબલે મત આપશું ગોપાલ ઇટાલિયાને.
ભૂપતભાઈ ભાયાણી તમારા ધારાસભ્ય છે ત્યારે કઈ કામ
એને લઈ.
એને એને કાંઈ કામ નથી કર્યું. ખૂબ ભાઈયાણીએ કાંઈ કામ કર્યું જ નથી. અને એને આમ મત જોતા હતા ને તે અહીંયા આવ્યા હતા ને દામોદરમાં કીધું હતું કે જૂના કામ પડેલા છે ને હું કરી, હજી કર્યા નથી.
પૈસા કર્યા છે.
ખૂબ બધા કર્યા પણ પૈસા કર્યા.
ખેડૂતોને જે અત્યારે સીમની અંદર જે લાઇટના ધાંધિયા છે જીએબીની અંદર, આજે અમારે બહુ ફોન કરવા પડે છતાં કોઈ જવાબ નથી દેતા.
તારે કઈ કેવું થાય?
અમારી પાસે જીએબીના રાજકોટ સુધીના નંબર હોય તોય અમને કોઈ હરખો જવાબ નથી દેતા. હમણાં મારા જ ખેતરની અંદર બે થાંભલા પડી ગયા, આઠ દિવસે આવું તો તોકતે વાવાઝોડામાં ત્રણ દિવસમાં ઊભા થઈ ગયા હતા. પાછો જેવી તેવી ઘોરી આવી, બે થાંભલા પડી ગયા, આઠ દિવસે વારો આવ્યો. અમારે ખેડૂતોને ઘણા પણ બિયા બગડી ગયા, વાવેતર કરેલા હતા. એટલે જીએબીની અંદર બહુ માથાકૂટ છે. કિસ્મત ફીડરની અંદર ખેડૂતો ત્રણસો ખેડૂતો છે, ત્રણસો એ ત્રણસો ખેડૂતોની અંદર કાયમને માટે પાવરનો બહુ પ્રોબ્લેમ.